ડભોઇની શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શાળા શ્રી એમપીસી દેસાઈ અંગ્રેજી માધ્યમ ખાતે ફેરવેલ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈની શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શાળા શ્રી એમપીસી દેસાઈ માધ્યમ સ્કૂલમાં ધોરણ 10ની ફેરવેલ પાર્ટીનું આયોજન કર્યું, જેમાં શાળાના પ્રમુખ શ્રી દીપકભાઈ ભોઈવાલા સાહેબના માર્ગદર્શન હેઠળ આયોજન કરવામાં આવ્યું. શાળાના ધોરણ 10ના વિદ્યાર્થીઓએ પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ સિગ્નેચર ડે મનાવી કેક પણ કાપ્યો હતો અને ખૂબ જ આનંદ માણ્યો હતો. આ દિવસે શાળા પરિવાર તરફથી બાળકોને જમાડી યાદગીરીના ભાગરૂપે ભેટ આપી વિદ્યાર્થીઓને ખુશ કર્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના મુખ્ય શિક્ષિકા નાઝીમાબેન શેઠવાલા અને દરેક શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને આગળ પોતાની કારકિર્દી ધપાવવા ખૂબ જ સરસ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને પરીક્ષા માટે શુભેચ્છા પાઠવી હતી.
એમપીસી દેસાઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ધોરણ 10ની ફેરવેલ પાર્ટી દયારામ કેળવણી મંડળના પ્રમુખ શ્રી દીપકભાઈ ભોયવાળાના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓએ પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. આ પાર્ટીમાં વિદ્યાર્થીઓએ સિગ્નેચર ડે મનાવીને કેક પણ કાપ્યો હતો અને ખૂબ જ આનંદ માણ્યો હતો. આ દિવસે શાળા પરિવાર તરફથી બાળકોને જમાડવામાં આવ્યા હતા અને યાદગીરીના ભાગરૂપે ભેટ આપી વિદ્યાર્થીઓને ખુશ કર્યા હતા. શાળાના દરેક શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને આગળ પોતાની કારકિર્દી ધપાવે તેનું ખૂબ જ સરસ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અંતે બાળકોને મોઢું મીઠું કરાવીને વિદાય આપી હતી.